અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળ્યો. કદવાલ રાજપૂત સમાજ દ્વારા પાવીજેતપુર મામલતદારને અપાયું આવેદનપત્ર. કદવાલ રાજવી જયપ્રાત સિંહજી સહિત 11 ગામના રાજપૂત આગેવાનોએ આપ્યું આવેદનપત્ર. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ અભદ્ર ટિપ્પણીને લઈ રાજપૂત સમાજની લાગણી દુભાઈ. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા રાજપૂત સમાજની માંગ. જય ભવાની, જય ભવાની, રદ કરો, રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો, મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના નારા લગાવી રાજપૂત આગેવાનોએ જેતપુર મામલતદાર કચેરીમાં આપ્યું આવેદનપત્ર.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ રાજપૂત સમાજની મા બહેન દીકરીઓ વિશે જે અભદ્ર અશોભનીય વ્યવહાર કર્યો છે, પ્રવચન કર્યું છે, એનો રાજપૂત સમાજ અમારા કદવાલ સ્ટેટ પરિવાર વિસ્તાર તરફથી પૂરેપૂરો વિરોધ કરીએ છીએ.
રાજકોટ લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા અમારા રાજપૂત સમાજના જે રાજા મહારાજાઓ અને બહેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તેના વિરોધમાં આજે અમે સૌ રાજપૂત સમાજના આગેવાનો પાવીજેતપુર મામલતદાર કચેરી ખાતે આવેદન આપવા માટે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર કાર્યક્રમમાં મંચ પરથી માઇકની અંદર બહુ એવું અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી કે જેના વિરોધમાં અમે આજે સરકારશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટી પાસે એક જ માંગણી કરીએ છીએ કે આજે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિમ્ન અને હલકી કક્ષાની જે વાણી વિલાસ થયો છે, એના વિરોધમાં અમારી એક જ માંગણી છે કે તેમની જે ઉમેદવારી રાજકોટ લોકસભા સીટ પર થઈ છે, થવાની છે, તેને તમે રદ કરો.
Rehan Patel, GTV news, Chhota Udepur.